નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવો. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Alto આઠસો ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર ચૌદનું મોડલ છે, ટુ ઓનર ગાડી છે. આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમત છે સાવ ઓછી રાખવામાં આવી છે, એટલે કે કિંમત છે રૂપિયા ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયા રાખવામાં આવી છે. તેમાં પણ તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે company colour, company fitting engine તથા તેમાં તમને કોઈપણ જગ્યાએ સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડીમાં છે power windows, power steering, battery પણ નવી, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ, સેન્ટ્રલ લોક, બે ચાવી તથા એ એસી ચાઇલ્ડ પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર મોરબીમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર સત્તાણું બે સત્તાવન ચોપન સિત્તેર એક. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી ખરીદી કરવા માંગતા હો કે ટેસ્ટ ડ્રાઈવ કરવા માંગતા હો ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.